अहम गार्गी जैन छोटाउदयपुर अभिवादनम कौमी संस्कृत विना संस्कृति न अस्ति भाषाया जननी संस्कृत अये सप्ताह संस्कृत भाषाया सम्मानाय समर्पितः शुभेच्छा गुजरात राज्य संस्कृत बोर्ड गांधीनगर अने शिक्षण विभाग गुजरात सरकार द्वारा संस्कृत भाषा संरक्षण अने આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાના સંવર્ધન અને સંરક્ષણ માટે યોજના નો શુભારંભ થયો છે જે અંતર્ગત સંસ્કૃત સપ્તાહ ઉજવણી ચાલી રહી છે તારીખ છ આઠ દો હજાર પચીસ ના રોજ છોટા નગર ખાતે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને આ વીકમાં બીજા પણ પ્રોગ્રામ દરેક શાળાઓ ખાતે પણ યોજવામાં આવશે જેમાં બહુ બધી સ્પર્ધાઓ સંસ્કૃત ડિબેટ કોમ્પિટિશન આ બધી સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે આપણે બધા સંકલ્પ કરીએ કે સંસ્કૃત ભાષા જે આપણી વન ઓફ ધ મોસ્ટ એન્શિયન્ટ ભાષા છે એમને આપણે રેસ્પેક્ટ કરીએ અને સંસ્કૃત ભાષા અપનાવીએ જેનાથી આપણી જે સંસ્કૃતિ છે એમને પણ આપને રેસ્પેક્ટ કરી શકાય અને આપણી સંસ્કૃતિને પણ માન આપી શકાય થેન્ક યુ